તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દેશો, કારણ કે મારા પાંગા જેવા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. અને મસ્ત મજાનું સવાર થઈ ગયું, નીકળી ગયો કારખાના બાજુ. તો કારખાને પહોંચીને બ્લોગ ચાલુ કરું હવે. ચાલો, let's go. કેનલે પહોંચ્યો હું, બાઈકે ધક્કો દઈ દીધો. જો, ક્રેચીસ તૂટી ગઈ. શું કહેવાય, ક્રેચીસ કહેવાય ને? ચીપિયો, ચીપિયો કહેવાય, જે કહેવાય ખબર નથી. પોગી જાય કારખાને, ઉગાડવું તો જોઈશે જેમ તેમ કરીને. મિત્રો જુઓ, આમ બેવું ને તો હાર્યું નહીં, જ હેઠે અડી જાય છે. જેમ તેમ કરીને તો પોગાડું જો કારખાને. ફિટરને કહું જો રિપેર કરાવું. તો ચાલો કારખાને પહોંચી જઈ પછી. કારખાને પોગાડી દીધું જેમ તેમ કરીને. આ કરો, ये टूट गया बीच रास्ते में.
હાલે એવું જ નથી હે.
કાલ ઘરે પોગે એવું કરવાનું હે, તું લેતો જા.
હું લેતો જ જાઉં.
હે, સાંજે હું કેમ આવું? રાઈડર લેતો આવજે. રાહુલભાઈ માંડ્યા છે રિપેર કરવા. ક્રેચીસમાં હરિયો નાખ્યો, ઉપર વેલ્ડિંગ કર્યું, વેલ્ડિંગ થતું નહીં. એટલે કાચ અને કાચ પેપર થઈ ઘસે છે, કાટ ઉકળી જાય તો વેલ્ડિંગ થાય, એમને એમ નથી થતું.
બાબુ ડોન પોતે.
હવે કારીગર દિલ્હીથી આયા, દિલ્હીના કારીગર, દિલ્હીના.
આ હું છે કામ આવડે પછી હું દિલ્હીના કાકા દુબઈ થી બોલાવ્યા.
ક્યાં બોલાયા?
દુબઈ થી. દુબઈ થી આ બાઈક આટલું અહીંયા દુબઈ થી ના બોલાય.
દુબઈ બોલાય. હા, હવાર હવારમાં ક્યારે આયા? હું આયા પહોંચ્યો તો આયા પહોંચી ગયા હતા. કેટલા વાગ્યા? તને ખબર હતી મારા મોટરસાયકલમાં આવું થવાનું હોય?
મને નો ખબર હતી હો.
તો આન કઈ.
પછી આ એરોપ્લેન આવે ને, 50,000 રૂપિયા લગાડી આને બોલાવ્યો અહીંયા બિલ્ડિંગ આટલું.
હા, ન હોય
હા કાકા, ખબર નહીં પડી.
વેલ્ડિંગ કરવા.
બિલ્ડિંગ કરવા 50,000 રૂપિયા કરીને બોલાવ્યો એરોપ્લેનમાં.
હા, 50,000 દઈને વેલ્ડિંગ કરવા બોલાયો અને હરખું ન કર્યું તો
હરખું ન કર્યું તો પછી આ જતા જવાનું.
જવા ન દેવાનું તો અહીંયા.
જવાના અહીંયા નહીં, આપણે હારે અહીંયા કામ કરવાનું હે માટી ખાતામાં.
હા,
ઓહે!
લે લે, તું ચાલુ રાખ વેલ્ડિંગ કરવાનું.
રાતી ખવડાવવામાં યાર આવડી ઉંમરમાં.
ખવડાવી રહ્યા.
બે વે હે,
એ ભાઈ, કામ કર ને પણ
આવડો હરિયે બરિયે લેતા આપડા બીજા મારતો.
હજી હરિયો માંગે કાકા.
દે દે ને હરિયો દે. અને સમજાય ઘરે પોગે એવું થયું.
આ ભાઈ વિષ્ણુભાઈ તો ઘરે વહી જાય ને બેન.
મારે જવાનું છે. ભાઈ, આ ખાલી હકેલી મૂકજે ને કે આપણે ફિટર યાર ઘાણી કરશે. મારો ઉતાર ને એને ઉતાર ઉતાર ઉતાર.
હા લે, શું કરે? હું તારો બોલ હવે.
આને દુબઈ થી બોલાયો પણ નાઈ નહીં આવ્યો, એમને એમ આવ્યો.
હવે હા હા, નહીં આવ્યો, નહીં આવ્યો.
નાવાનું હજે ઘરે જઈને નાવું ને કાકા. પુષ્પરાજ સાલા.
હા.
કાકા, કામ કર ને, ઓલું વેલ્ડિંગ માર ને.
વિડીયોમાં આવ. ના, આપણે મોટી થઈને જોજે, હું યુટ્યુબમાં આવતી હતી એમ.
હા.
મિત્રો, રાહુલભાઈ કરી નાખ્યું છે. હવે હું તો સાંજે લઈ જઈશ નહીં, રાહુલભાઈ યાર મોકલાઈ જવું છે. એ રાઈડર લેતા આવતા સાંજે, એટલે હું રાઈડર લઈને ગયો છો ઘરે. અહીંયા રાસરી બનાવે, મસ્ત મજાની ખાઈ લઈ. મિત્રો, અત્યારે કારખાનામાં હું હાલે ખબર તમને નથી ખબર ને? તો જો અહીંયા હું સેલિકટ કરું, આ બોરબીન લોડિંગ થાય, ઓલું બોરબીન ફરે છે ને એનો ઉપર જો પટો રહ્યો ને એ તૂટી ગયો છે. જો કાલે હે ઓલું બોરબીન રહી છે ઊભો આજ 2-3 કલાક, કેમ કે પટો સાંજે હે હુકાય પછી લોડિંગ ચાલુ થાય. અહીંયા પટો રિપેર કરે, જો ચોંટાડવાનો, અહીંયા હાંધો કરવાનો. અહીંયા થાય છે લોડિંગ. આ પટો અડે કર રે, તું લોડિંગ કર. મિત્રો, આજ કેવા પેતરા થાય છે તમને ખબર છે? જો અહીંયા એક લાઈન કાઢીને નાખી ઓલા કૂવામાં. આમાં જો આ પંપ નતો ઉપાડતો, જો આ લાઈન કાઢેલી, પંપ તો આ કૂવાનો માલ નથી આવતો. અહીંયા બાજુ ખરાબ થઈ ગયો કે આ કૂવામાં અંદર કંઈક દેવાઈ ગયું હોય કઈ ખબર નહીં. આમાં નાખ્યો પંપ. જો. હા, ઉપાડે છે. મિત્રો, હવાનું આવું કઈ કામ કરે જો આ નાડી જાય છે એમાં કાકાજી બોલાવતી હોય તો હનુમાનના. મિત્રો, આ બોરબીન આ કુવામાં છે ચાર બોરબીન, એ આપણે ઉપાડી નાખવાના છે. આવામાં જાય છે અત્યારે કેમાં ખબર છે? 2 નંબરમાં એ ભરાવા આવ્યો. આમ જો ખાલી થાય, જો પ્રેશર, જો પ્રેશર. હા, એક પાઇપ અહીંયા ચાલુ છે. જો આમાં ઓછું આવે, આમાં કંઈક હલવાઈ ગયું છે, એટલે ડાયરેક્ટ ઉપાડવાનો, નકર જો એ કુવાનું અહીંયા અહીંયા વાલ રહ્યો, સ્લીપ આમાં આવી જાય અને એમાં કંઈક હલવાઈ ગયું છે તો એ કૂવો ખાલી કરીને. મિત્રો, આખો કુંડો ખાલી કર્યો તોય મેર ન પડ્યો. જો હવે આ જો વાવે તેના મને આને નાખ્યો તો જો કૂવામાં. આ તમને કેવું લાગ્યું? તમે કૂવાની અંદર કચરો કાઢવા ગયા, કચરો હતો કાંઈ? શું હતું?
કુવામાં કચરો હતો.
તો કેમ માલ બદલાવે તો કેમ આવ્યું નહીં? હે?
વાલ જ ખરાબ છે.
હે? શું હતું લે? એ ફટાફટ કરો રે. બદલાવ.
આમ જોવે, અહીંયા ઢેબો નાખી દઉં ને મોઢામાં કરી જાય સીધું. અને આ મેચ વાળો ભાઈ, હા, નકરો મેચ જ જોતો હોય. અને.